જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરીએ ઉર્જા. ઉર્જા એટલે શું? તો ઉર્જા એટલે તેજ, ઉર્જા એટલે શક્તિ, ઉર્જા એટલે એનર્જી, ઉર્જા એટલે આપણે પ્રકાશ. મિત્રો, જેના જીવનની અંદર ઉર્જા હોય ને એ જ જીવન દીપે છે. ઉર્જા છે તો જ કિંમત છે. આખું શરીર હૃષ્ટપુષ્ટ માણસ હોય, એકદમ જબરજસ્ત હોય, પરંતુ એમાંથી જો ઉર્જાનો સંચરણ ચાલ્યું જાય ને તો માણસ મળદા જેવો બની જાય, મૃત બની જાય. આપણે ઘણી વખત બીમાર પડીએ મિત્રો, એટલે આપણે જાણીએ છીએ કે આપણી એનર્જી હોય એ કમ પડી જાય, અણશક્તિ આવી જાય. દવાખાને જઈએ, બધી વાત કરીએ, આપણને દવા આપે અને સાથે સાથે ડોક્ટર એમ કહે કે સારો ખોરાક કરજો એટલે શક્તિ આવશે. આ શક્તિ જ ઉર્જા. તો શક્તિનો મેન સ્ત્રોત કયો? સ્ત્રોત એટલે આપણે જેનો પ્રવાહ એ કયો? તો કે જેના માધ્યમથી આપણને સાત્વિક શક્તિ મળે છે એ એનું જો આપણે વાત કરીએ તો માં ભગવતી. આપણે સાત્વિક વિચારો જ્યારે આપણે વાગોળીએ ને, પ્રભુ કાર્ય કરીએ ને, દેવી કાર્ય કરીએ ને, અન્ય સમાજ માટે સારું કાર્ય કરીએ ને, એટલે એ કાર્યના પ્રારંભમાં આપણે કોઈ પણ આદ્ય શક્તિને અરજ કરીએ, પ્રાર્થના કરીએ, એટલે આપણા જીવનમાં એક ઉર્જા આવે છે, એક શક્તિનો સંચરણ થાય છે અને એનાથી આપણું જીવન હૃષ્ટપુષ્ટ અને ક્રિયા કરવામાં, હર ક્રિયા કરવામાં સમર્થ બને છે. આપણે આસુરી વૃત્તિ સામે લડવા માટે પણ શક્તિની જરૂર પડે છે. આપણે આપણી પોતની ક્રિયા કરવા માટે પણ શક્તિની જરૂર પડે છે. આપણું વ્યવહારિક કામ કરવા માટે પણ શક્તિની જરૂર પડે છે. આપણે એક સ્થળેથી બીજે સ્થળે જવા માટે પણ શક્તિનું જરૂર પડે છે. આજે આપણને મળી રહેલી શક્તિ એ જ ઉર્જા. ભગવાનનું કાર્ય કરવાથી, દેવી કાર્ય કરવાથી, સદવૃત્તિના કાર્ય કરવામાંથી, અન્ય સમાજના સેવાકીય કાર્ય કરવાથી જે અંદરથી જે તમને સ્ફૂર્તિ મળે છે, જે તાકાત મળે છે, એ જ ઉર્જા. અને ઉર્જા એટલે શક્તિ. એટલે હંમેશા માટે આપણી પરંપરા છે કે આપણે કોઈ સામું મળે ને એટલે આપણે જય માતાજી કરીએ છીએ. જય માતાજી કહેતા શક્તિની આરાધના છે અને શક્તિની આરાધનાથી શક્તિનો સંચલન જેમ આપણે જય માતાજી કહીએ છીએ થાય છે, એમ સામલાને પણ જય માતાજી કહેવાથી સંચલન થાય છે. એટલે જે ક્ષત્રિય રાજપૂત સમાજ છે એમાં તો કાયમી માટે પૂર્વજોથી માંડીને શક્તિને સમરીને જ પછી આગળ ચાલવું એવી પરંપરા છે. અને અન્ય સમાજ સામો મળે તો એને જય માતાજી પોતે શક્તિનું સંચાલન કરે છે અને બીજામાં પણ કરાવે છે. આવી જે પરોપકારી ભાવના અને પરોપકારી જે શક્તિ નું સંચાલન કરવાની જે પ્રેરણા પૂર્વજોએ આપી છે તે નિભાવી રહ્યા છે. એટલે આપણે જે જય માતાજી કહીએ છીએ એની પાછળ પણ એક ઉદ્દેશ્ય છે કે એ ઉદ્દેશ્ય એ છે કે આપણે આપણું જે જીવન નિર્વાહ ચલાવે છે, આપણું જે કાર્ય કરાવે છે, આપણને જે કૃતિ કરાવે છે, આપણને માનવમાંથી મહામાનવ બનાવે અને ઈશ્વર સમર્પિત લઈ જાય, સમીપ લઈ જાય, આવું કોઈ માધ્યમ હોય તો એ શક્તિ છે. અને શક્તિનું નામ લઈ એનું પૂજન કરી જે કાર્ય કરવામાં આવે એ શક્તિ પ્રત્યેની કૃતજ્ઞતાની ભાવના છે. આવું મિત્રો જીવનની અંદર જ્યારે થાય ને ત્યારે ખરા અર્થની આપણા જીવનમાં ઉર્જા આવે છે. સૌ પ્રત્યે ખેંચાણ થાય, સૌ પ્રત્યે, સૌને તમારા પ્રત્યે લાગણી થાય, સૌને તમારા પ્રત્યે દયા ભાવના જાગે, સૌને તમે પોતિકા લાગો. આવું જીવનમાં ક્યારે થાય કે અંદરની ઉર્જાનો જ્યારે પ્રકાશ જ્યારે એકદમ વધે, ભગવતીની કૃપા થાય અને એ પ્રકાશ વધવાના કારણે એનું જીવન કંઈક આખું દેહ અલગ દેખાય અને એને જોઈ અને કોઈ પણ ખેંચાય, એ પણ એક ઉર્જાનો પ્રભાવ હોય છે. આપણા જીવનની અંદર મિત્રો વિચારીએ ને તો ડગલે ને પગલે માં ભગવતી આપણને કઈ ને કઈ સ્વરૂપે આપણને ઉર્જા આપે છે, એટલે તો આપણે એનું પૂજન કરીએ છીએ. હું તો એમ કહું બધાને મા ભગવતીનું પૂજન કરવું જોઈએ અને કાયમી માટે આપણે એવી ટેવ પાડવી જોઈએ કે કોઈ પણ સમાજના ભાઈ કે કોઈ પણ આપણને સામું મળે એટલે આપણે એને જય માતાજી કહેવા જોઈએ. એટલે જે જે આપણા કઈ ઋષિ મુનિઓ છે, આપણા ઋષિ મુનિઓએ જે આપણને કઈ કઈ જીવનની અંદર અમુક રીતિ રિવાજો છે એ વિજ્ઞાન અને જ્ઞાન બંનેનો સમન્વય કરી અને આપણા જીવનની અંદર વણી દીધા છે. આપણને ખબર ન પડતા આપણે જોઈએ છે કે આપણે નરસિંહ મહેતાના પ્રભાતિયા કયો કે પછી આપણા અમુક દાસી જીવનના ભજન છે, ગંગા સતીના ભજન છે, તો એ ગાવાના કેવળ ભજન ના રહેતા, એ જો જીવનની અંદર ઉતારવા આવે, એનો મર્મ સમજવામાં આવે, તો આપણને એક સંતના માધ્યમ સુધી પહોંચાડવાનું એ ભજન આપણું માધ્યમ બની જાય છે. કારણ કે ગાંધીજી કહેતા ને કે વૈષ્ણવ જન તો એને કહે જે પીર પરાઈ જાણે, બીજાની પીડાને જાણે એને વૈષ્ણવ કહેવાય. જો આવું નરસિંહ મહેતાનું એના જીવનની અંદર એક સુંદર રૂપક ભજન આ જો એના જીવનની અંદર એનું જીવન બદલી નાખતું હોય અને જીવન દીપાવી દેતું હોય, તો વિચાર કરો, મહાત્માનું બિરુદ મળી જતું હોય અને દેશ પ્રત્યે સમર્પિત થઈ જતા હોય, આવું ઝળહળતું જીવન જો એક ભજનના બદલથી એના જીવનમાં આવતું હોય, તો વિચાર કરો કે આવા અનેક મહાપુરુષો આપણી ભારતીય સંસ્કૃતિની અંદર હર સમાજની અંદર થયા છે. તો મારે મિત્રો એક જ કહેવું કે ઉર્જા છે ને એટલે જીવન છે. ઉર્જા જીવનમાં નીકળી જાય ને એટલે જીવન અંધકારમય બની જાય, અને અંધકારનો જેમ કિંમત હોતી નથી એમ ઉર્જા વગરના જીવનની કિંમત હોતી નથી. જો અંધકારમાં પ્રકાશ પડે અને સર્વત્ર પ્રકાશિત થાય અને વાતાવરણ સ્પષ્ટ દેખાય, એમ જીવનની અંદર ગમે તેવું શરીર હોય, ગમે તેવો દેહ હોય, પણ જો અંદર શક્તિહીન માણસ હોય, શક્તિ જ ન હોય, તો એ દેહની કોઈ કિંમત નથી. એમ ઉર્જા સિવાયની જિંદગીની કોઈ કિંમત નથી. એટલે જ આપણે સૌ સામા મળીએ તે જય માતાજી કહે છે. તો જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. આપને આ વિડીયો કેવો લાગ્યો મંતવ્ય તમારા જણાવજો. જય માતાજી.